નમસ્કાર, Tapobhumi Gujaratમાં આપનું સ્વાગત છે. હું છું અમિતા આપની સાથે. આજે બુધવારે આપણે ભજીશું બુદ્ધિના દેવ શ્રી ગણેશને, જેના માટે આપણો પડાવ છે રાજસ્થાન, જ્યાં છે ગજાનન ગણપતિનું અનોખું મંદિર. ભગવાન શ્રી ગણેશના આ સ્થાનનું મહાત્મ્ય અને તેની સાથે જોડાયેલો આસ્થાનો ઇતિહાસ જાણીશું, પણ તે પહેલા આરતીના દીપ પ્રગટાવી અંતરનું આંગણું ચોખ્ખું કરી ભગવાનને મનમાં આવકારીએ.
સરોવરોની નગરી ઉદયપુર તેના ભવ્ય મહેલો અને સમૃદ્ધ ઇતિહાસ માટે વિશ્વભરમાં જાણીતી છે, પરંતુ આ શહેરના હૃદયમાં એક એવું સ્થાન છે જ્યાં શ્રદ્ધાનો અનોખો રણકાર સંભળાય છે. ત્રણ સૈકાથી પણ વધુ પુરાણું શ્રી બોહરા ગણેશ મંદિર માત્ર એક ધર્મસ્થાન નથી, આ પણ અતૂટ વિશ્વાસનું સરનામું છે. એક એવું અનોખું મંદિર જ્યાં વિઘ્નહર્તા પોતે ભક્તોના બેન્કર બનીને તેમની આર્થિક તકલીફ દૂર કરે છે, જેમના ચરણોમાં આજે પણ ચમત્કારોની સરવાણી વહે છે. તો ચાલો આજે જાણીએ આ ઉધાર આપતા ગણેશજી અને તેમના ભવ્ય ઇતિહાસની રોચક ગાથા. આસ્થાની દિવ્ય બેંક શ્રી બોહરા ગણેશ. મેવાડની પવિત્ર ધરતી અને સરોવરની નગરી એટલે ઉદયપુર. અહીંના કણે કણમાં ઇતિહાસ અને ભક્તિનો સંગમ જોવા મળે છે. ઉદયપુરના હૃદયમાં આવેલું છે સાડા ત્રણસો વર્ષ કરતાં પણ વધુ પ્રાચીન શ્રી બોહરા ગણેશ મંદિર. મંદિરમાં પ્રવેશો તેવો જ અનુભવ થઈ જાય અહીં જામેલા ભક્તિમય માહોલનો. પ્રાંગણમાં પ્રવેશતા જ હવામાં ગુંજતો ઘંટારવ અને ભક્તોનો જયઘોષ એક અલગ જ દિવ્યતાનો અનુભવ કરાવે છે. ઇતિહાસકારોના મતે સત્તરમી સદીમાં જ્યારે મેવાડની ગાદી પર પ્રતાપી શાસકોનું શાસન હતું, ત્યારે આહળના શાંત વાતાવરણમાં ગણપતિ બાપાની આ મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. કહેવાય છે કે આ મંદિર પહેલા શહેરની બહાર હતું, પણ સમય જતાં શહેર વિસ્તર્યું અને આજે મંદિર શહેરના હાર્દસમા વિસ્તારમાં ઊભું છે. મંદિરનું જૂનું નામ બોરા ગણેશ હતું, જે કાળક્રમે બોહરા ગણેશ થઈ ગયું. આ મંદિરની સૌથી મોટી વિશેષતા છે અહીં બિરાજમાન ભગવાન ગણેશની અદ્ભુત મૂર્તિ. પૂર્વાભિમુખ અને અત્યંત દુર્લભ એવી નૃત્ય મુદ્રામાં ભગવાનના દર્શન થાય છે અહીં.
ધ્યાનથી જોતા ભગવાનની બાજુમાં અન્ય એક મૂર્તિ દેખાય છે. ભક્તો આ નાના ગણેશજીને એકાઉન્ટન્ટ કહે છે, એટલે કે હિસાબ રાખનાર દેવ. શ્રદ્ધાળુઓ માને છે કે તેઓ ભક્તોની મનોકામનાઓ અને તેમના વ્યવહારોનો હિસાબ રાખે છે. હિસાબ સાંભળીને નવાઈ લાગીને? દુનિયાભરના લોકો ભગવાન પાસે આશીર્વાદ માંગે છે, પણ રાજસ્થાનના ઉદયપુરના આ મંદિરમાં ભક્તો ભગવાન પાસે લોન માંગે છે અને ભગવાન પોતાના ભક્તોને લોન એટલે કે ઉધાર પૈસા આપે છે. કેમ કહેવાયા બોહરા ગણેશ? આ ગણેશજીને બોહરા ગણેશ કેમ કહેવામાં આવે છે તેની પાછળ તમે વિચાર્યું પણ નહીં હોય એવી રસપ્રદ દંતકથા છે. વાત છે સાત આઠ દાયકા પહેલાની, જ્યારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને લગ્ન કે વ્યવસાય માટે નાણાંની જરૂર પડતી ત્યારે તે ભાવિક શ્રદ્ધાથી કાગળ પર રકમ લખી ભગવાનના ચરણોમાં મૂકી દેતા. કહેવાય છે કે ગણેશજીને કહ્યા બાદ કોઈને કોઈ સ્વરૂપે તેમને આર્થિક મદદ મળી જ જતી. ભારતમાં બોહરા સમુદાય વ્યાજ અને નાણાકીય વ્યવહાર માટે જાણીતો છે, એટલે આર્થિક મદદ કરનાર ભગવાન ગણેશ ત્યારથી કહેવાવા લાગ્યા બોહરા ગણેશ. સમય ભલે બદલાયો, પણ શ્રદ્ધા આજે પણ અકબંધ છે. રોકડ રકમની પ્રથા બંધ થઈ, પણ ભક્તો આજે પણ અહીંથી સાંકેતિક સિક્કો ઉધાર લઈ જાય છે અને તે સિક્કાને પોતાની તિજોરીમાં સ્થાપિત કરે છે. જ્યારે તેમનું અટકેલું કામ પૂર્ણ થાય કે આર્થિક ભીંસ દૂર થાય ત્યારે તેઓ શ્રદ્ધાપૂર્વક તે સિક્કો વ્યાજ સહિત ભગવાનને પરત કરે છે. ઉદયપુરના લોકોના જીવનમાં બોહરા ગણેશજીનું સ્થાન પરિવારના કોઈ માનીતા વડીલ જેવું છે. શહેરમાં કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ભગવાનને નિમંત્રણ આપ્યા વગર થતી નથી. ખાસ કરીને લગ્ન પ્રસંગે ઘરની પહેલી કંકોત્રી બોહરા ગણેશના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. વારે તહેવારે અહીં આવી બોહરા ગણેશજીના આશીર્વાદ લે છે ભક્તો. ગણેશ ચતુર્થી પર તો ભક્તિભાવની અલગ જ રોનક જામે છે. ભગવાનને આ પર્વમાં આંગી પૂજા દ્વારા સોના ચાંદીના વરખ અને ફૂલોથી દિવ્ય શણગાર કરાય છે. મંદિરની આસપાસ ભવ્ય મેળો ભરાય છે. આ સિવાય દર બુધવારે પણ દર્શનાર્થીઓની કિલોમીટર લાંબી કતાર જોવા મળે છે. તહેવારો પર અહીં અન્નકૂટ ધરાવાય છે. મંદિર તરફથી વિશેષ આયોજન કરવામાં આવે છે. ત્રણસો સાઠ વર્ષના ઇતિહાસથી લઈને આજની દિવ્ય બેન્કર તરીકેની ભગવાનની ચમત્કારિક ઓળખ, જે આ મંદિરને કરોડો લોકોના વિશ્વાસનું કેન્દ્ર બનાવે છે.
અહીં ભક્તિ અને ભક્તોનો વિશ્વાસ એક અનોખો વ્યવહાર રચે છે. જો તમે પણ જીવનમાં આર્થિક સંકટમાં ઘેરાયેલા હોવ તો ઉદયપુરના આ નૃત્ય કરતા ગણેશજીના દરબારમાં એકવાર માથું અચૂક ટેકવજો, કારણ કે અહીંથી કોઈ ક્યારેય ખાલી હાથે પાછું નથી ફર્યું. બોહરા ગણેશજીના દર્શન કર્યા બાદ હવે આગળ વધીએ અને જાણીએ આજના દિવસનો મહિમા. આજનો દિવસ કેવી રીતે બનશે શુભકારી, જણાવી રહ્યા છે એસ્ટ્રોલોજર મોનાલી સોની.
નમસ્કાર, Tapobhumi Gujaratમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. જાણીશું આજના દિન વિશેષ પંચાંગ વિશે. આજની શુભ તારીખ છે અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આજનો શુભ દિવસ છે બુધવારનો દિવસ. આજની શુભ તિથિ છે મહાવદ નોમ, નક્ષત્ર અનુરાધા નક્ષત્ર, યોગ વ્યઘાત કર્ણગર. આજની ચંદ્ર રાશિ વૃશ્ચિક રાશિ રહેશે, એટલે કે આજે જે પણ બાળકોનો જન્મ થશે તેમને ન ય નામાક્ષર ઉપરથી નામ આપવામાં આવશે. સ્વાતિ સૂર્યોદયનો સમય સવારે સાત વાગ્યાને પંદર મિનિટનો રહેશે. સૂર્યાસ્તનો સમય છ વાગ્યાને તેત્રીસ મિનિટનો રહેશે. રાહુકાળનો સમય બપોરે બાર વાગ્યાને ચોપન મિનિટથી શરૂ થઈને બપોરે બે વાગ્યાને ઓગણીસ મિનિટનો રહેશે. આજનો શુભ દિવસ બુધવારનો દિવસ છે. બુધવારના દિવસના વિશેષ ઉપાયની વાત કરીએ તો તમારે નાના નાના બાળકોને રમકડા કે પછી સ્ટેશનરીનો કોઈ પણ સામાન તેમને ભેટ કરવો જોઈએ અને તેમની આ જે આશીર્વાદ જે છે તે તમને પ્રાપ્ત થશે તો વ્યવસાય ક્ષેત્રમાં જો કોઈ પણ સમસ્યા છે તો તમારી તે દૂર થશે. નમસ્કાર.
ગણેશજીની ઉપાસના કરવાથી બુદ્ધિ સાથે રિદ્ધિ અને સિદ્ધિ પણ મળે છે. જો કે ગણેશજીની ઉપાસના કોણે કેવી રીતે કરવી જોઈએ એ એક મુખ્ય સવાલ છે, કારણ કે ગ્રહો અને નક્ષત્રો અનુસાર પણ વિવિધ રીતે ગણેશજીની આરાધનાનું શાસ્ત્રોમાં વર્ણન કરાયેલું છે. તો આવો આપણે આજે એ જાણીએ કે કઈ રાશિના જાતકે કેવી રીતે ગણેશજીની ઉપાસના કરવી જોઈએ. જણાવી રહ્યા છે એસ્ટ્રોલોજર મોનાલી સોની.
નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભા નિર્વિઘ્નમ ગુરુવિદેવ સર્વકાર્યેષુ સર્વદા.
આ મંત્રનું જ્યારે મેં શરૂઆત કરી તો તમને બધાને ખ્યાલ આવી જ ગયો હશે કે આજે આપણે વિશેષ રીતે શ્રી ગણેશજીના ઉપાયો વિશે વાત કરી રહ્યા છે. શ્રી ગણેશજી જે છે તે બુદ્ધિના દેવતા છે, સાથે સાથે સર્વ સંકટ, સર્વ વિઘ્ન દૂર કરનારા સર્વાધિ દેવ જે છે. આપણા દરેક કાર્યની શરૂઆત આપણે શ્રી ગણેશજીના પૂજન, અર્ચન અને તેમના નામથી કરીએ છીએ અને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય તેવા તેમના આશીર્વાદ પણ પ્રાપ્ત કરીએ છીએ. ત્યારે ગણેશજીના બાર રાશિ અનુસાર જો આપણે વિશેષ રીતે ઉપાયની વાત કરીએ તો નિયમિત જો બાર રાશિ મુજબ તમે ગણેશજીની પૂજા અર્ચના કરો છો તો પણ તમારા દરેક કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થાય છે અને વિશેષ રીતે ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ત્યારે સૌ પ્રથમ આપણે વાત કરીએ તો મેષ રાશિના જાતકો. મેષ રાશિના જાતકોનો શુભ રંગ લાલ છે, માટે તેમણે શ્રી ગણેશજીની જ્યારે પૂજા ઉપાસના કરે છે ત્યારે તેમણે લાલ બુંદીના લાડુ અને લાલ પુષ્પ શ્રી ગણેશજીને અર્પણ કરવું જોઈએ અને સાથે સાથે ઓમ વક્રતુંડાય નમઃ મંત્રની માળા કરવી જોઈએ. વિશેષ રીતે આ ઉપાય કરવામાં આવે તો મેષ રાશિના જાતકોને ખૂબ જ સારો લાભ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે વૃષભ રાશિના જે જાતકો છે તેમને શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરતી વખતે તેમને સફેદ પુષ્પ અર્પણ કરવા જોઈએ અને સાથે સાથે તેમણે મોદકના લાડુનો ભોગ શ્રી ગણેશજીને અર્પણ કરવો જોઈએ. આ ઉપાય કરવાથી શ્રી ગણેશજી જે છે તે તેમના દરેક કાર્યોમાં તેમને સિદ્ધિ પ્રાપ્ત કરાવશે. વિશેષ રીતે તેમને શ્રી ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો મિથુન રાશિના જાતકો જે છે તેમણે શ્રી ગણેશજીની જ્યારે પૂજા ઉપાસના કરો છો ત્યારે તેમણે તેમણે ગણેશજીને એકવીસ દુર્વાની ગાંઠ અર્પણ કરવી જોઈએ. દુર્વાથી ગણેશજીનું પૂજન કરવું જોઈએ. વિશેષ રીતે જ્યારે ગણેશજીનું પૂજન કરે છે ત્યારે તેમણે શ્રી ગણેશાય નમઃ મંત્રની માળા કરવી જોઈએ. આ ઉપાય કરવાથી મિથુન રાશિના જાતકોને વિશેષ રીતે લાભ પ્રાપ્ત થશે. કર્ક રાશિના જે જાતકો છે તેમણે જ્યારે શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરે છે ત્યારે તેમણે શ્રી ગણેશજીને વિશેષ રીતે બેસનના લાડુ અર્પણ કરવા જોઈએ અને સાથે સાથે તેમણે સાકર અથવા ગોળની પ્રસાદી શ્રી ગણેશજીને તેમણે અર્પણ કરવી જોઈએ. શ્રી ગણેશજીના તેમણે ગણેશ અથર્વ શીર્ષના પાઠ કરવા જોઈએ. આ ઉપાય કરવાથી તેમને ધંધાકીય ક્ષેત્રે, કરિયર ક્ષેત્રે જો કોઈ પણ રૂકાવટ છે તો ખૂબ જ ઝડપથી તેમની તે રૂકાવટો દૂર થશે અને કરિયરમાં તેમને સફળતા પ્રાપ્ત થશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો સિંહ રાશિના જે જાતકો છે તેમણે ગણેશજીને લાલ ચંદન અને લાલ જાસૂદના ફૂલથી ગણેશજીની પૂજા ઉપાસના કરવી જોઈએ. સાથે સાથે ઓમ લંબોદરાય નમઃ મંત્રની માળા કરવી જોઈએ. શ્રી ગણેશ ચાલીસા કરવા જોઈએ. વિશેષ રીતે સિંહ રાશિના જાતકો આ ઉપાય મુજબ ગણેશજીની ઉપાસના કરશે તો તેમને દરેક કાર્યમાં સફળતા મળશે, ખૂબ જ ઝડપથી તેમને સિદ્ધિ પ્રાપ્ત થશે.
ત્યારબાદ આપણે વાત કરીએ કે કન્યા રાશિના જે જાતકો છે તેમનો શુભ રંગ લીલો હોય છે અને ગણેશજીને બુધવારના દિવસે તેમણે મગના લાડુડી પ્રસાદમાં તેમણે અર્પણ કરવા જોઈએ અને સાથે સાથે પોતાના કરિયરમાં, પોતાના વ્યવસાયમાં અને પોતાના જીવનમાં આવતા તમામ કષ્ટ અને રૂકાવટો દૂર કરવા માટે શ્રી ગણેશજીને પ્રાર્થના કરવી જોઈએ. શ્રી ગણેશાય મંત્રની માળા કરવી જોઈએ. આ વિશેષ ઉપાય કન્યા રાશિના જાતકો કરશે તો ખૂબ જ ઝડપથી તેમને સફળતા તો પ્રાપ્ત થશે, સાથે સાથે દરેક પ્રકારના વિઘ્નો અને સંકટો તેમના જીવનમાંથી દૂર થશે. ત્યારબાદ આપણે વાત કરીએ કે તુલા રાશિના જે જાતકો છે તેમણે શું કરવું જોઈએ. તુલા રાશિના જાતકોએ શ્રી ગણેશજીની જ્યારે ઉપાસના કરે છે ત્યારે તેમણે બુંદીનો પ્રસાદ શ્રી ગણેશજીને અર્પણ કરવો જોઈએ. સાથે સાથે ગોળ પણ તેઓ શ્રી ગણેશજીને અર્પણ કરે છે. પોતાના કાર્યની સિદ્ધિ માટે ગણેશજી સમક્ષ પ્રાર્થના કરે છે. ગણેશ ચાલીસાનો પાઠ કરે છે અને સાથે સાથે ઓમ ગણાધિપત્યે નમઃ મંત્રની માળા કરે છે તો પણ તેમને વિશેષ રીતે શ્રી ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે વૃશ્ચિક રાશિના જે જાતકો છે તેમણે લાલ બુંદીના લાડુડી શ્રી ગણેશજીને અર્પણ કરવા જોઈએ. સિંદૂર શ્રી ગણેશજીને અર્પણ કરવું જોઈએ અને વિશેષ રીતે ગણેશજીના અથર્વ શીર્ષના પાઠ કરવા જોઈએ. તો વૃશ્ચિક રાશિના જાતકોને શ્રી ગણેશજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જે ધનુ રાશિના જે જાતકો છે તેમણે બેસનના અથવા બુંદીના લાડુ શ્રી ગણેશજીને અર્પણ કરવા જોઈએ. વિશેષ રીતે ગણેશજીની સમક્ષ બેસીને તેમણે ઓમ ગણાધિપત્યે નમઃ મંત્રની માળા કરવી જોઈએ. સાથે સાથે તેમણે શ્રી ગણેશજીને પીળા પુષ્પ અર્પણ કરવા જોઈએ. તો પણ ધનુ રાશિના જે જાતકો છે તેમના દરેક કાર્યો સુખ સમૃદ્ધિથી સંપન્ન થશે, તેમના ભાગ્યમાં પણ વૃદ્ધિ થશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જે લોકોની રાશિ મકર છે તેમણે ગણેશજીને પીળા પુષ્પ અર્પણ કરવા જોઈએ અને પીળું ચંદનથી તેમનું તિલક કરવું જોઈએ. આ ઉપાય કરવાથી તેમને શનિ અને રાહુ સંબંધિત જે સમસ્યા છે તે દૂર થશે. કુંભ રાશિના જે જાતકો છે તેમણે શ્રી ગણેશજીને વાદળી પુષ્પ અને સમીના પાન અર્પણ કરવા જોઈએ અને ઓમ વક્રતુંડાય નમઃ મંત્રનો તેમણે જાપ કરવો જોઈએ. આ ઉપાય કરવાથી તેમને શ્રી ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. સાથે સાથે સ્વાસ્થ્ય સંબંધિત કે ધન સંબંધિત જે પણ સમસ્યાઓ તેમના જીવનમાં હશે તે પણ તેમની દૂર થશે. અંતમાં જ્યારે આપણે વાત કરીએ મીન રાશિના જાતકોએ ગણેશજીને એકવીસ ગોળની નાની નાની લાડુડી તેમણે અર્પણ કરવી જોઈએ. સાથે સાથે ગુલાબનું પુષ્પ અને પેંડાની મીઠાઈ પણ જો તેઓ ગણેશજીને અર્પણ કરે છે તો તેમની બુદ્ધિમાં વધારો થશે, તેમને જે પણ આગળ સંકટ છે તે દૂર થશે અને વિશેષ રીતે ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત થશે.
ગણેશજીની પૂજા અર્ચના જો વ્યક્તિ નિયમિત કરે છે તો વ્યક્તિની કુંડળીમાં રહેલો કેતુ ગ્રહ જે છે તેને શુભ પરિણામ આપવા લાગે છે. કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા તમારે ગણેશજી સમક્ષ દીવો કરવો, તેમને ગોળની પ્રસાદી તેનો ભોગ અર્પણ કરવો અને સાથે સાથે ગણેશજીના મંત્રનો જાપ કરીને વ્યક્તિ જો પોતાના કાર્યની શરૂઆત કરે છે તો પણ તેને તે કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. વ્યક્તિ જે છે તેની કુંડળીમાં જ્યારે કેતુ ગ્રહ શુભ બને છે ત્યારે પણ વ્યક્તિના કાર્યમાં આવતી રૂકાવટો દૂર થાય છે, તેને માન સન્માન પ્રાપ્ત થાય છે અને ખૂબ જ ઝડપથી તે જીવનમાં સફળતા પ્રાપ્ત કરે છે. સાથે સાથે ગણેશજીના વિશેષ ઉપાયો કરવાથી વ્યક્તિને સંતાન સુખ પણ ખૂબ જ સારું પ્રાપ્ત થાય છે. સંતાનોમાં બુદ્ધિ ક્ષમતા વધે છે અને સંતાનો પણ તેમના જીવનમાં, તેમના કરિયરમાં ખૂબ જ આગળ ઝડપથી ગ્રોથ પ્રાપ્ત કરે છે. શ્રી ગણેશજી જે છે તે નિર્વિઘ્ન દરેક કાર્ય પરિપૂર્ણ કરનારા દેવ છે. સાથે દરેક કાર્યની સફળતા પ્રાપ્ત કરવા માટે તમે શ્રી ગણેશજીના નામનું ઉચ્ચારણ કરીને કાર્ય કરો છો તો ચોક્કસથી તમને સફળતા પણ પ્રાપ્ત થાય છે. માટે વિશેષ રીતે ગણેશજીના પૂજા અર્ચના અને ઉપાયો કરવાથી તમને પણ ખૂબ જ સારો લાભ પ્રાપ્ત થશે. નમસ્કાર.
આજે આપણે કર્યા ઉદયપુરના નૃત્ય કરતા બહોરા ગણેશજીના દર્શન. બહોરા ગણેશજી જે દરેક મેવાડીના હૃદયમાં વસે છે. સમયની સાથે પરંપરાનું રૂપ ભલે બદલાય, પણ ભક્તોનો ભગવાન પ્રત્યેનો અતૂટ વિશ્વાસ આજે પણ અકબંધ છે. બોહરા ગણેશજીના આશીર્વાદથી આપણા સૌના જીવનમાંથી પણ વિઘ્નો દૂર થાય અને નવી શરૂઆત સફળ થાય, એ જ પ્રાર્થના સાથે હવે કરીએ આજની આ કડીનું સમાપન. પણ આવતીકાલે ફરી મળીશું અને આસ્થાના અજવાળે ભક્તિ પથ પર આગળ વધીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે.
जैसे सच्ची मोहब्बत के आगे पत्थर दिल आशिक भी घुटने टेक देता है,
वैसे ही डॉक्टर ऑर्थो आयुर्वेदिक ऑयल के आगे अब दर्द भी घुटने टेकेगा।
चाहे जैसा हो दर्द।
डॉक्टर ऑर्थो देता है जोड़ों के दर्द से आज़ादी और एक बेहतर जिंदगी।
Doctor ortho.